નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુની વિક્ટરી પરેડ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી. સમાચાર એજન્સી અન્ય અનુસાર બેંગલુરુના ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર થયેલી નાસભાગમાં અગિયાર લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઘાયલ થયા છે. બધા ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. સ્થાનિક મીડિયા અનુસાર મૃત્યુઆંક વધુ છે. આ દુર્ઘટના ત્યારે સર્જાઈ જ્યારે વિધાનસભામાં ટીમનું સન્માન કરવામાં આવી રહ્યું હતું. ચિન્નાસ્વામી સ્ટેડિયમની બહાર પચાસ હજારથી વધુ ચાહકો ટીમની રાહ જોઈ રહ્યા હતા. જ્યારે ટીમ એરપોર્ટ પહોંચી ત્યારે હજારો લોકો ત્યાં હાજર હતા. મોટી સંખ્યામાં ચાહકો સ્ટેડિયમમાં અંદર ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા હોવાથી નાસભાગ મચી હતી, જેમાં અગિયાર લોકોના મોત થયા છે. આરસીબી કેપ્ટન રજત પાટીદારે ચાહકોને આઈ લવ you કહીને સંબોધિત કરી રહ્યા હતા. પાટીદારના સંબોધન બાદ વિરાટ કોહલીએ ચાહકોને સંબોધિત કર્યા હતા, પરંતુ ચાહકો તેને બોલવા જ દેતા ન હતા અને આરસીબી કોહલીના નામની બૂમો પાડી રહ્યા હતા. હોસ્ટ દાનિશે વારંવાર ચાહકોને અવાજ બંધ કરી કોહલીને સાંભળવા અપીલ કરી હતી.